દોસ્તો, મારું નામ સોનલ મિનસારિયા છે. હું જ્યાં આવેલી છું અને હું એસટીપીએસ વેલનેસ પ્રાઇવેટ લિમિટેડની ડિસ્ટ્રીબ્યુટર છું. આજે અમે ભાવનાબેન જયેશભાઈ સોનગડાના ઘરે બેઠેલા છીએ, જ્યાં આપણે જબરજસ્ત થાઇરોઇડનું રિઝલ્ટ મળેલું છે અને એમને પ્રોડક્ટ આપેલી છે અશોક સર કટેસિયાએ. તો ભાવનાબેન, હું તમારા મોઢેથી જ સાંભળવા માંગીશ કે તમે જણાવો, તમે કઈ પ્રોડક્ટ યુઝ કરેલી ને કેટલા સમયથી આપને થાઇરોઇડ હતો?
1.5 વર્ષ થયા હતો.
અને શું સમસ્યા થતી હતી આપને?
સોજા ચડી જતા ને લીલો થાયરોઈડ હતો.
કેટલા પોઈન્ટનો થાઇરોઇડ હતો?
14 પોઈન્ટ.
તો મેડમને 14.10નું થાઇરોઇડ હતું અને કઈ કઈ પ્રોડક્ટ યુઝ કરીને જેનાથી આપણને રિઝલ્ટ મળ્યું? થાઇડો, સ્ટોનડો, થંડરબ્લાસ્ટ અને વિટામિન D2 મેડમે લીધેલી છે. 3 મહિના સુધી મેડમે આનો કોર્સ કરેલો ને એનું રિઝલ્ટ આપણી સામે જ છે, આપ જોઈ શકો છો. તો thank you Sanjeev Mahaguruji કે અને thank you AWPL કે જેમણે આટલી જબરજસ્ત પ્રોડક્ટ બનાવેલી, જેનાથી આટલું સારું રિઝલ્ટ મળેલું છે. Thank you so much.